હેલો બાળમિત્રો, ગણિતના એપિસોડમાં તમારું સ્વાગત છે. ગણિત શીખીશું આપણે ગમ્મત કરતાં કરતાં. તો ગણિત અને ગમ્મત શરૂ કરીએ. આજે આપણે શીખીશું એકરૂપતા વિશે. આજે આપણે ભૌમિતિક આકારોની એકરૂપતા વિશે સમજવાનું છે. સૌથી પહેલાં સમજીએ એકરૂપતા શબ્દને. તમને આ શબ્દ પરથી જ ખબર પડશે, એકરૂપ એટલે કે જે બે આકારો એક સરખા હોય, એમના માપ સરખા હોય, તેને આપણે એકરૂપ છે તેમ કહીએ છીએ. ચાલો આપણે એકરૂપતાની વ્યાખ્યા જોઈએ. એકરૂપતા એટલે કે બે વસ્તુઓ એકરૂપ હોવાના સંબંધને એકરૂપતા કહે છે. અહીંયા તમે જે સંકેત જોઈ રહ્યા છો તે એકરૂપતાનો સંકેત છે. એકરૂપતાને ભૌમિતિક આકારોમાં સમજતા પહેલાં આપણી આસપાસની વસ્તુઓમાં એકરૂપતા છે કે નહીં તે ચકાસીએ અને તેના દ્વારા એકરૂપતા વિશે સમજીએ. અહીંયા મારી પાસે બે બિસ્કિટ છે. આ બિસ્કિટ એકરૂપ છે કે નહીં તે આપણે ચકાસીએ. તે કેવી રીતે જોઈશું? હું આ એક બિસ્કિટને બીજા ઉપર મૂકું છું. અહીંયા તમે જોઈ શકો છો, એક બિસ્કિટનો આકાર બીજા બિસ્કિટના આકાર ઉપર ઓવરલેપ થાય છે, એટલે કે તેને આવરી લે છે. આમ બે બિસ્કિટ એકબીજાને એકરૂપ છે તેમ કહી શકાય. બાળમિત્રો, તમે હાઉઝીની ગેમ તો રમતા જ હશો. હાઉઝીની ગેમમાં આવા નંબર્સના ચોરસ આવે છે, જેને આપણે ગોઠવીએ છીએ. હવે આ એકરૂપ છે કે નહીં તે તપાસીએ. હું આ એક નંબરના ચોરસને આ બીજા નંબર ઉપર મૂકું છું. આ બંને ચોરસ એકબીજાને આવરી લે છે. આમ તેઓ એકરૂપ છે તેવું કહી શકાય. મિત્રો, તમે શોપિંગ માટે તો જતા જ હશો. અહીંયા મારી પાસે એક શોપિંગ બેગ છે. આ શોપિંગ બેગ પર હું એક બીજી શોપિંગ બેગ મૂકું છું અને આપણે ચકાસીશું તે બંને એકરૂપ છે કે નહીં. આની ઉપર હવે હું એક બીજી શોપિંગ બેગ મૂકું છું. અહીંયા તમે જોઈ શકો છો, એક શોપિંગ બેગ પર બીજી શોપિંગ બેગ ઓવરલેપ થાય છે, એટલે કે તેના પૂરા આકારને આવરી લે છે. આમ તે બંને શોપિંગ બેગ એકરૂપ છે તેમ કહી શકાય. હવે આપણે ભૌમિતિક આકારના એકરૂપતા વિશે સમજીએ. મારી પાસે આ એક લંબચોરસ આકારનું ચાર્ટ પેપર છે. એની ઉપર હું એક બીજું લંબચોરસ આકાર મૂકું છું.
અહીંયા પણ તમે જોઈ શકો છો, બંને આકારો એકબીજાને ઓવરલેપ થાય છે, એટલે કે આવરી લે છે. આમ તેઓ બંને એકરૂપ છે. મિત્રો, આપણે જ્યારે પ્રવૃત્તિ કરી ત્યારે તમે જોયું કે બંને બિસ્કિટના આ શેપને એકબીજા પર મૂકતા તેઓ ઓવરલેપ થાય છે અને તેથી તેઓ એકરૂપ છે તેમ કહેવાય. પણ જો આ ગોળ બિસ્કિટની સાથે જો હું એક રેક્ટેંગલ એટલે કે લંબચોરસ બિસ્કિટ લઉં તો તેની પર ઓવરલેપ થશે? એની પર તમે વિચારજો. હવે આપણે શીખીશું સમતલીય આકૃતિઓની એકરૂપતા વિશે. સમતલીય આકૃતિઓની એકરૂપતા હવે આપણે શીખીએ. અહીંયા આપેલી આ બે આકૃતિઓ જુઓ, આકૃતિ F1 અને આકૃતિ F2. હવે આપણે ચકાસીશું કે F1 અને F2 એકબીજાને એકરૂપ છે કે નહીં. આના માટે જેવી આપણે પ્રવૃત્તિ આગળ કરી હતી એવી રીતે જ કરીશું. F1 અને F2ને એકબીજાની ઉપર મૂકતા આપણે જોઈશું કે તે ઓવરલેપ થાય છે કે નહીં. આ F1 આકૃતિ છે, તેની ઉપર આપણે F2 આકૃતિ મૂકીએ. અહીંયા તમે જોઈ શકો છો F1 અને F2 આકૃતિ એકબીજા પર ઓવરલેપ થઈ જાય છે. આમ આ બંને આકૃતિઓ એકબીજાને એકરૂપ છે તેમ કહી શકાય. F1 અને F2 એકબીજાને એકરૂપ છે તેને આપણે સંકેતમાં F1 એકરૂપ F2 એમ લખાય. હવે આપણે રેખાખંડોની એકરૂપતા વિશે જાણીશું. બે રેખાખંડ એકરૂપ ક્યારે હોઈ શકે? અહીંયા આપણી પાસે એક રેખાખંડ AB છે અને બીજો રેખાખંડ CD છે. હવે આપણે એ ચકાસીએ આ બંને રેખાખંડ એકબીજાને એકરૂપ છે કે નહીં. રેખાખંડોની એકરૂપતા ચકાસવા માટે આપણે રેખાખંડ AB ઉપર રેખાખંડ CD મૂકીશું. તમે જુઓ, અહીંયા રેખાખંડ ABની ઉપર રેખાખંડ CD મૂકતા રેખાખંડ ABને રેખાખંડ CD overlap થાય છે, એટલે કે તેને પૂરેપૂરો આવરી લે છે. આથી આ રેખાખંડો એકરૂપ છે, જેથી તેને સંકેતમાં રેખાખંડ AB એકરૂપ રેખાખંડ CD લખી શકાય. હવે આપણે રેખાખંડ PQ અને રેખાખંડ RSની એકરૂપતા ચકાસીએ. અગાઉ કર્યું હતું એમ જ આપણે રેખાખંડ PQની ઉપર રેખાખંડ RSને મૂકીશું. અહીંયા તમે જોઈ શકો છો રેખાખંડ PQ ઉપર રેખાખંડ RS overlap થતો નથી. આમ એક રેખાખંડ પર બીજું રેખાખંડ મૂકવામાં આવે ત્યારે તે પૂરેપૂરા આવરિત થતા નથી.
આમ તેઓ એકરૂપ નથી. આના પરથી એ તારણ નીકળે છે કે જો બે રેખાખંડને સમાન એટલે કે સરખી લંબાઈ હોય તો તેઓ એકરૂપ છે. વળી જો બે રેખાખંડ એકરૂપ હોય તો તેમની લંબાઈ સમાન છે. આમ જ્યારે બે રેખાખંડ એકરૂપ હોય તો તે રેખાખંડો સમાન છે, જેને આપણે સામાન્ય ભાષામાં AB બરાબર CD કહીએ છીએ. અને હવે આજે આપણે શીખ્યા તેને એકરૂપતાની સંકેતમાં કેવી રીતે લખી શકાય. અહીંયા તમે જોઈ શકો છો, સંકેતમાં આપણે તેને રેખાખંડ AB એકરૂપ રેખાખંડ CD લખીએ છીએ. સમતલીય આકૃતિ અને રેખાખંડોની એકરૂપતા બાદ હવે આપણે ખૂણાઓની એકરૂપતા વિશે સમજીએ. ખૂણાઓની એકરૂપતા સમજવા આપણે કેટલાક ખૂણાઓ જોઈએ. અહીંયા આપણી પાસે પહેલો ખૂણો ABC છે, બીજો ખૂણો PQR છે, ત્રીજો ખૂણો LMN છે અને ચોથો ખૂણો XYZ છે. હવે આપણે જોઈએ કે આ ખૂણાઓ એકબીજાને એકરૂપ છે કે નહીં. સૌ પ્રથમ આપણે ચકાસીએ ખૂણા PQR અને ખૂણા ABCની એકરૂપતા. આના માટે આપણે શું કરીશું? આના માટે અગાઉ કર્યું હતું તેમ જ ખૂણા PQRને ખૂણા ABC ઉપર મૂકીશું અને એના માટે સૌથી પહેલાં Qને B ઉપર મૂકીશું અને કિરણ QPને કિરણ BA ઉપર મૂકીશું અને તેમની એકરૂપતા ચકાસીશું. અને આપણે એ પણ ચકાસીશું કે કિરણ QR ક્યાં આવે છે, એ જોઈએ કે કિરણ BC પર આવે છે કે નહીં. આપણી પાસે અહીંયા ખૂણો ABC છે. હવે ચકાસીએ એમની એકરૂપતા. અહીંયા તમે જોઈ શકો છો બંને ખૂણાઓ એકબીજાને આવરી લે છે, એકબીજાને ઓવરલેપ થાય છે. આમ ખૂણો PQR અને ખૂણો ABC એકબીજા સાથે બરાબર બંધ બેસતો આવે છે. આમ ખૂણો ABC અને ખૂણો PQR એ એકરૂપ છે, જેને આપણે સંકેતમાં ખૂણો ABC એકરૂપ ખૂણો PQR લખીશું. આ બંને એકરૂપ ખૂણાના માપ સરખા છે. બાળમિત્રો, અહીંયા તમે બંને ખૂણાના માપ જોઈ શકો છો. ખૂણા ABCનું માપ 40 અંશ છે, જ્યારે ખૂણા PQRનું માપ પણ 40 અંશ છે. આમ બંને એકરૂપ ખૂણાના માપ સરખા છે, એટલે તેને આપણે એક સંકેતમાં લખી શકીશું માપ ખૂણો ABC બરાબર માપ ખૂણો PQR.
હવે આપણે ખૂણા ABCની સાથે ખૂણો LMNની એકરૂપતા ચકાસીશું. આ માટે અગાઉ કર્યું તો એમ જ ખૂણા ABC ઉપર ખૂણા LMને મૂકવા માટે પ્રયત્ન કરીશું અને એના માટે બિંદુ Mને બિંદુ B પર અને કિરણ MLને કિરણ BA ઉપર ગોઠવીશું અને ચકાસીશું કિરણ MN અને કિરણ BC એકબીજા ઉપર ઓવરલેપ થાય છે. અહીંયા આપણી પાસે ખૂણો ABC છે, એની ઉપર ખૂણો LMN મૂકીશું. અહીંયા તમે જોઈ શકો છો આ બંને ખૂણા એકબીજા પર ઓવરલેપ થતા નથી. ખૂણો ABC અને ખૂણો LMN એકબીજાને પૂરેપૂરા આવરી લેતા નથી. આમ તેઓ એકરૂપ નથી. અહીંયા એ પણ જોઈએ કે ખૂણો ABC અને ખૂણો LMNના માપ પણ સરખા નથી. ખૂણો ABCનું માપ છે 40 અંશ, જ્યારે ખૂણા LMNનું માપ છે 30 અંશ. આમ આ બંને ખૂણાના માપ પણ સરખા નથી. હવે આપણે ચકાસીશું ખૂણા XYZ અને ખૂણા ABCની એકરૂપતા. અહીં આપણી પાસે ખૂણો ABC છે અને ખૂણો XYZ છે. મિત્રો, અહીં આકૃતિમાં તમે જોઈ શકો છો કિરણ YX અને કિરણ YZ અનુક્રમે કિરણ BA અને કિરણ BC કરતાં વધુ લંબા જણાય છે. તો તમને શું લાગે છે, આ બંને ખૂણાઓ એકબીજાને એકરૂપ હશે? પણ અહીં એક અગત્યની બાબત આપણે સમજી લઈએ. આકૃતિમાંના કિરણ માત્ર દિશા દર્શાવે છે, લંબાઈ નથી દર્શાવતા. અહીં આપણી પાસે ખૂણો ABC છે. હવે એની ઉપર ખૂણો XYZ મૂકીએ. બાળમિત્રો, જોઈ શકો છો તમે અહીંયા ખૂણા ABC ઉપર ખૂણો XYZ પૂરેપૂરો ઓવરલેપ થાય છે. આમ આ બંને ખૂણા પણ એકરૂપ છે. અહીંયા તમે જોયું કે બંનેના કિરણોની લંબાઈ જુદી જુદી હતી. અહીંયા તમે જોયું આકૃતિમાં બંને કિરણોની લંબાઈ જુદી જુદી હતી, પણ કિરણોની લંબાઈ તેની દિશા દર્શાવે છે, તેમના માપ દર્શાવતા નથી. આમ એકરૂપતા પર કિરણોની લંબાઈની અસર થતી નથી. આમ ખૂણો ABC એકરૂપ ખૂણો XYZ છે, એટલે કે માપ ખૂણો ABC બરાબર માપ ખૂણો XYZ થાય છે. અહીંયા તમે જોઈ શકો છો બંને ખૂણાના માપ 40 અંશ છે. મિત્રો, અગાઉ આપણે ચકાસ્યું કે ખૂણો ABC ખૂણો PQRને એકરૂપ છે કે નહીં. ત્યાર પછી આપણે ચકાસ્યું ખૂણો ABC અને ખૂણો XYZ એકબીજાને એકરૂપ છે કે નહીં.
આમ આપણે કહી શકીએ કે ખૂણો ABC એકરૂપ ખૂણો PQR એકરૂપ ખૂણો XYZ. આના પરથી શું તારણ નીકળે છે? આના પરથી તારણ નીકળે છે કે જો બે ખૂણાના માપ સમાન હોય તો તેઓ એકરૂપ છે અને જો બે ખૂણા એકરૂપ હોય તો તેમના માપ સમાન હોય છે. મિત્રો, રેખાખંડની જેમ જ ખૂણાની એકરૂપતા સંપૂર્ણપણે તેમના માપની સમાનતા પર જ આધારિત છે. આપણે ખૂણો ABC બરાબર PQR એમ સામાન્ય ભાષામાં લખીએ છીએ, જેને સંકેતમાં ખૂણો ABC એકરૂપ ખૂણો PQR લખાય છે. મિત્રો, ગણિત ગમતમાં મજા આવી ને? આજે આપણે શીખ્યા સમતલીય આકૃતિની એકરૂપતા, રેખાખંડોની એકરૂપતા અને ખૂણાઓની એકરૂપતા. નવા એપિસોડમાં આપણે ત્રિકોણની એકરૂપતા વિશે શીખીશું.